૧૨મી મે ૨૦૨૫, સોમવાર. ગ્રામ વિસ્તારમાં રહેનાર સારી રીતે જાણે છે કે પ્રાણીઓ પોતાની સંભાળ રાખનારાઓ સાથે સ્નેહ અને સમજણના સંબંધથી બંધાયેલા રહે છે. ઘેટાં તેમના માલિકને સારી રીતે ઓળખે છે. તેઓ માલિકના અવાજને અનુસરે છે અને માલિકને જોતાં જ તેની નજીક આવે છે. પ્રભુ ઈસુ આજના શુભ સંદેશમાં ઘેટાં ઓળખે એવા માલિકના અવાજ અને ભાડૂતી અજાણ્યા ચોરના અવાજ વચ્ચે ભેદ કરે છે. આપણે આપણા જીવનમાં આપણા ગોવાળ પ્રભુ ઈસુનો અવાજ કેવી રીતે ઓળખી શકીએ? પ્રભુનો અવાજ ઓળખવાનું એક મુખ્ય માધ્યમ છે પ્રભુવાણી. એ જ આપણા જીવનને ખરાબમાંથી ચેતવનાર દીવાદાંડી છે. જીવનને માર્ગ દર્શાવનાર હોકાયંત્ર છે. પ્રભુની વાણી પર દરરોજ મનનચિંતન કરીને આપણે પ્રભુના અવાજને ઓળખીએ અને એમની પાછળ ચાલીએ. ચોર, લૂંટારાઓ અને અજાણ્યા રૂપમાં આવતા અનેક પ્રલોભનોથી દૂર રહેવા સતત પ્રયત્ન કરતા રહીએ. ઈસુ સૌ ઘેટાની સાર સંભાળ રાખનાર ભલા ગોવાળ છે. એમના આદર્શો મુજબ ચાલી હું સૌને એ રસ્તે દોરાવવાનો પ્રયત્ન કેટલા અંશે કરું છું?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.